નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની હવેલીવાળી શેરીમાં આવેલ ઇલેક્ટ્રિકના સામાન માટેના ગોડાઉનમાં વિકરાળ આગની ઘટના બાદ ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા fire_safety મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફાયર બ્રિગેડ વિભાગની ટીમ દ્વારા શહેરની વોરા બજાર સહિતની બજારોનો રાઉન્ડ લઈને મોટી દુકાનો તથા શોરૂમ સહિતના ધંધાકીય એકમોને ફાયર સેફટીના સાધનો રાખવા મામલે notice ફટકારવામાં આવી છે. આગ લાગવાની ઘટનામાં તાત્કાલિક પગલાં લઈ શકાય તે માટે ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા મુખ્ય બજારોમાં વેપારી એકમોને fire_safety સાધનો વસાવવા તાકીદ કરવામાં આવી છે.